તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે જુવાનપુર ગામ, એકલવ્ય સ્કૂલ છે અને ઓફિસની અંદર સાપ છે. હવે આપણે ભાઈ જોડે વાત કરીએ કે સાપ ક્યારનો છે, કેટલી વાર થયા છે. સ્કૂલનું નામ બોલો પહેલા તો અને તમારું નામ બોલો.
અ, શ્રી એકલવ્ય શૈક્ષણિક સંકુલ, જુવાનપુર. અને અમારી જે સંકુલ છે એની અંદર ઓફિસમાં કાલ આઠ વાગ્યા ત્રણનો શ્રાપ છે એ જોવા મળેલ છે.
હા હા
અને કાલે અમે પ્રયત્ન કર્યો અને આજે સવારે બે કલાક કૂચે મળ્યા તો બહાર નીકળ્યો નહીં ને જીવદયાના કારણે આપણે એને માર્યો નથી.
હા હા મારવો નથી.
અને આપણે નરેન્દ્રભાઈને ફોન કરી અને રેસ્ક્યુ કરવા માટે નરેન્દ્રભાઈને બોલાવ્યા છે.
હા હા
મારું નામ મનસુખભાઈ નાથાભાઈ કણઝારિયા, ગામ અંજળા પર. આ સ્કૂલના ટ્રસ્ટીએ છું અને પ્રિન્સિપાલે હું છું.
હા ઓકે, તો મિત્રો, આપણે આજે સાતમનો એવો તહેવાર છે અને આજે તહેવારને પંદરમી ઓગસ્ટ પણ આજે છે, તો ધ્વજવંદન ને એવું તો થઈ ગયું છે. ત્યારબાદ હવે ઓફિસની અંદર સાપ છે, બે દિવસથી કહેવાનું એમ થાય છે કે બે દિવસથી એમને એમ દેખાય છે, નીકળો નથી, અમને એમ કે નીકળી જશે, સાપ હજુ એમને એમ છે, એટલે આપણે રેસ્ક્યુ માટે કોલ કર્યો. આવા સાતમના તહેવારમાં આપણે કામકાજમાં હતા અને પછી મેલી ને તુરંત અહીંયા અડધી કલાકની અંદર પહોંચી ગયા છે. હવે આપણે જઈએ અને જોઈએ કે કયો સાપ છે અને પછી એનું રેસ્ક્યુ કરીએ. તો ચાલો ચાલો આવી જાઓ ભાઈ. જો કે મિત્રો, આવી રીતે કંઈક ઓફિસ છે. હવે આમાં સાપ કઈ જગ્યાએ છે આપણે કઈ ખ્યાલ નથી. તો આમાં ઘણું બધું આવી રીતે ટેબલ ને સામાન પડ્યું છે. આમાં જોઈએ આપણે. તમે સાપ ક્યાં આમાં ક્યાં જોયો તો? આની આમાં નીચે?
હું કેતો
દોસ્તો, જોવો કે આવી રીતે ઓફિસ છે કંઈક અને આમાં જે ટેબલ છે, હવે ટેબલના ખાના નીચે છે ને આ ખાનું છે, આમાં આપણે સાપ છે. આપણે એને બહાર નીકાળીએ અને પછી તમને બતાવીએ કે કયો સાપ છે અને પછી એની પૂરતી માહિતી આપશું.
બે વાળા દરવાજેથી નરેન્દ્રભાઈ બાળો હતો, મોટો ઓલો બાબુડા જેવો હતો.
હા જેટલો લબડ ટાઈપ, લબડ કેમ તમે મોટો કરવો તો મોટો થાય ને આકડો થઈ જાય એને.
હા, લબડ એ તો અમે આમાં ઘૂમરા તો મળે તો ત્રણ વાર મેન સાહેબ બે
હા, ધામણ સાહેબ. હા,
સ્પોટમાં હતો.
પછી નીકળી ગયો તો ત્યારે.
તમને લગભગ મંગળવારે મંગળવારે.
હા
બાકી આમ તો ઓલો વખત ઘણી વાર આવી ગયા.
હા, અહીંયા હું તો કહું છું કે બે ત્રણ વખત રેસ્ક્યુ કરેલ છે. જો મિત્રો, હવે આ ખાનું છે, આની અંદર છે. હવે આપણે એને પેલા તો બહાર નીકાળીએ.
લગભગ તો બહેણી હશે.
ભાઈ બોલાવો.
જો દોસ્તો કે ધામણ સાપ છે, એમ તો બહુ મોટો નથી પણ એકદમ ધમપછાડ બહુ કરે એટલે આને હેન્ડલ કરવો થોડુંક અઘરું લાગે. જો કે આને આવી રીતે પકડેલો હોય એટલે આમ આટીયું મારવા માંડે, ઠેકડા મારવા માંડે છે આ રીતે કંઈક. એટલે આપણે એના બચાવના હિસાબે જે એવું લાગતું હોય છે કે મારો વિડીયોનો સીન જોઈએ એટલે એવું લાગે કે ભાઈ છે જે સાપને આમ ગુમરાવતા હશે, ખરેખર સાપ જ છે.
તમે કીધું
એ જ ધામણ સાપ એવો એક ધમપછાડ સાપ આવે કે એની રીતે જે આમ ગોળ રાઉન્ડ મારવા માંડે છે કે એને બચવા માટે તોડવાનો પ્રયત્ન કરતો હોય કે અમને છોડી દઈએ. ચાલો હવે આપણે એને બહાર લઈ જઈએ.
આપણે બે હતા આપણે.
પેલું ઢાંકણું અહીં નાખી દો બાજુ. રેડી. જો દોસ્તો કે ઇન્ડિયન રેટ સ્નેક છે, આનું ઇંગ્લિશ નામ છે ઇન્ડિયન રેટ સ્નેક ને બિલકુલ નોન વેનોમસ આવે છે ને આનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને આને ઘોડા પછાડ સાપ પણ કહેવામાં આવે છે. ધામણ સાપ છે એકદમ સ્પીડી સાપ આવે છે અને ધમપછાડ બહુ કરે છે. જો કે બીજા સાપ છે એ એટલા ક્યારેય ધમપછાડ કે નથી કરતા. ધામણ સાપ છે એને છોડવા માટે એટલા બધા એનાથી બનતા પ્રયત્ન કરી લે છે. એ કોબરા સાપ હોય ને તો આમ ફૂણ ચડાવે. ધામણ સાપ છે એ મિત્રો ક્યારેય ફૂણ નથી ચડાવતો. બધાય સાપ છે એ ખરેખર ફૂણ નથી ચડાવતા હોતા. જો કે આ આવી રીતે અટેક કંઈ કરી લે એનું કંઈ નક્કી નથી હોતું. જો એના મોઢા પાસે કે ધામણ સાપ છે એ મિત્રો જ્યારે ખારો થાય છે ને અટેક કરવાની અટેક કરે છે ત્યારે એનું ફન છે એ કંઈક જુઓ કે મોઢા આગળ આવી રીતે એકદમ ઉફાવી લે છે ને પછી ડાયરેક્ટ એ અટેક કરી લે છે. જુઓ કોબરા સાપ હોય તો એનું એ એક નિશાન કે ફન ઉઠાવીને પછી બાઈટ કરવાનું કરે ને ધામણ સાપ છે એ કઈ સમયે અને કઈ રીતે બાઈટ કરશે એ એને જ્યારે એના મોઢાની બાજુમાં જોવો એટલે આપણે ખ્યાલ આવી જાય કે એ હવે બાઈટ કરશે. જુઓ
મજા આવી.
જુઓ દોસ્તો, ધામણ સાપ છે એ કંઈક આ રીતે બાઈટ કરે છે. જુઓ. ચાલો દોસ્તો, હવે આપણે ખોટો ટાઈમ વ્યસ્ત ના કરતા આપણે એને બહેણીની અંદર સહી સલામત પૂરી દઈશું. ચલો
આજે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ કેનેડી ગામથી અહીંયા અમે ફોન કર્યો અને એ રેસ્ક્યુ કરવા માટે આવ્યા, નકર અમે ઓફિસમાં જઈ શકીએ એવી પરિસ્થિતિ નહોતી.
હા.
ખૂબ ડર લાગતો હતો અને આમ તો શ્રાવણ માસ છે એટલે મારવાનો પણ થોડોક આપણે એમ થતું હતું કે મારવો નથી, જીવના કારણે કે જીવ દયા છે એ સાચી છે, એટલે માર્યો નહીં.
હા. મારો ના જોઈએ. હા. હા.
અને અમે નરેન્દ્રભાઈને બોલાવી અને રેસ્ક્યુ કર્યું.
હા.
સહી સલામત એ જનાવરને જે તે જંગલ ખાતામાં અંદર મૂકી દઈએ અને અમારું કામ એ પૂર્ણ થાય.
હા. તો આવું કામ કરવું જોઈએ, ના કરવું જોઈએ?
ના, સો ટકા આવું કામ છે એ તમને ભગવાન છે એ કરાવે, માતાજી દયા કરે અને આવું કામ કરવાથી જે લોકો ડરતા હોય શ્રાપથી એને દૂર થાય, આ દૂર થાય, જીવ બચી જાય છે.
હમ. હા, એક પબ્લિકનું ટેન્શન છે એ દૂર થાય છે અને એક સાપનો જીવ બચે છે.
નરેન્દ્રભાઈ, તમારું કામ બહુ બેસ્ટ છે.
હા.
આવું કામ છે એ માતાજી કાયમી માટે કરવા દઈએ અને આવા લોકોનો ડર છે એ દૂર થાય, બીક દૂર થાય અને જીવ દયા જળવાઈ રહે.
હા. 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 તો તો દોસ્તો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું, જ્યાં આજુબાજુ બે ત્રણ કિલોમીટર સુધી વાડી વિસ્તાર કે રહેણાંક ના હોય એવી જગ્યાએ અને જંગલી એરિયો હોય અને પાણીવાળો એરિયો હોય એવી જગ્યાએ સાપને સહી સલામત રિલીઝ કરી દઈશું. ધન્યવાદ, આભાર.